વીડિયો વાયરલ થયો છે. જી હા, ચૂંટણી પંચના નિયમોની એસી તૈસી કરતી વીડિયો સામે આવ્યો છે. બાલાસિનોરમાં નિયમોની એસી તૈસી કરતો વીડિયો સામે આવ્યો. એક યુવાન નિયમ વિરુદ્ધ મોબાઈલ લઈને બૂથમાં ગયો, મત નાખતા વીડિયો બનાવીને મૂછોને તાવ આપ્યો. કેમ આ યુવાનને બૂથના કર્મચારીઓએ રોક્યો નહીં? ચુસ્ત બંદોબસ્ત છતાં કેવી રીતે મોબાઈલ બૂથમાં લઈને ગયો? તો જુઓ તમે, આ વીડિયો સામે આવ્યો છે. આ યુવક પોતાની મૂછોને તાવ દઈ રહ્યો છે. મત આપવા માટે ગયો હતો, મોબાઈલ લઈને ગયો હતો, નિયમોની એસી તૈસી કરી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભદ્રપાલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભદ્રપાલ, દાહોદથી જે શરમજનક વીડિયો સામે આવ્યો હતો, હવે પંચમહાલ લોકસભાનો પણ વીડિયો સામે આવ્યો. નિયમોની એસી તૈસી કરી નાખી અને યુવક મૂછોને તાવ દઈ રહ્યો છે.
જી બિલકુલ વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો દાહોદ લોકસભા બાદ પંચમહાલ લોકસભાનો પણ એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ચૂંટણી પંચના નિયમોની એસી તેસી કરતા એક બાદ એક વીડિયો છે તે સામે આવી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં અનેક વીડિયો છે તે એક બાદ એક બહાર આવી રહ્યા છે. મહીસાગર જિલ્લાના પ્રથમપુર બાદ બાલાસિનોરમાં પણ ચૂંટણી પંચના નિયમોની એસી તેસી કરતો હોય તેવો વીડિયો હાલ જે છે જોવા મળી રહ્યો છે. એક યુવાન છે જે મૂછો પર તાવ આપતો હોય તેવી રીતે જે બૂથમાં પોતાનું મત આપી રહ્યો છે તેવો વીડિયો છે તે પોતાનો બનાવ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો આવા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ઈસમો છે તે કેવી રીતે મોબાઈલ અંદર લઈને જાય છે અને તે બૂથ પર જઈ અને પોતાનો મત નાખતા હોય તેવો વીડિયો બનાવી રહ્યા છે. તેવા અનેક સવાલો છે તે પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્ર અને અંદર આવેલા પ્રિસાઇડિંગ ઓફિસરો પર પણ ઉઠવા પામ્યા છે. જી
બિલકુલથી ભદ્રપાલ, આ લોકો યુવાન નહીં કહેવાય પરંતુ ગુંડા કહેવાય, કારણ કે આ પ્રકારનું કૃત્ય ગુંડો જ કરી શકે. તમે મત આપવા માટે ગયા હતા, તમારી ફરજ નિભાવવા માટે ગયા હતા, તો ત્યાં જઈને તમે મૂછોને તાવ દઈ રહ્યા છો અને વીડિયો બનાવી રહ્યા છો, તો ભાઈ તમે શું તોપ ફોડી? પોલીસ તો તપાસ કરશે, ત્યારનો વિષય છે, પરંતુ ભદ્રપાલ, તપાસે થવી જોઈએ કે આ ગુંડો છે કોણ?
જી બિલકુલ. જે વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો હાલ સૂત્રો પાસેથી જાણવા મળી માહિતી પ્રમાણે બાલાસિનોર નગર અને તેની આસપાસના આવેલા જે યુવાન છે તે પોતાનો પેટ્રોલ પંપ હોય ત્યાં નોકરી પેટ્રોલ પંપનો માલિક છે તેવું હાલ માહિતી મળી રહી છે. અને સાથે સાથે ભાજપમાં એક કાર્યકર્તા હોય તેવી એક માહિતી મળી છે, જેને લઈને હાલ આ ઈસમ જે મૂછો પર તાવ આપી રહ્યો છે તે ગુંડો કેવી રીતે અને કેવી રીતે મોબાઈલ લઈને અંદર ગયો હતો અને હાલ હવે પોલીસ કેવા પ્રકારના પગલા આની સામે પણ લેશે તે હાલ સવાલ એ ઉઠવા પામ્યા છે.
બિલકુલ ભદ્રપાલ, અપડેટ્સ લેતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો તમે જોયું કઈ રીતે આ યુવક પોતાની મૂછોને તાવ દઈ રહ્યો છે, મત આપવા માટે ગયો હતો અને મતદાનની પ્રક્રિયાનો વીડિયો બનાવી રહ્યો છે. તો આવા લોકોએ શરમ કરવી જોઈએ. તમે કોઈ હીરો નથી લાગતા, પરંતુ તમે એક ગુંડા લાગો છો અને તમે ગુંડાગીરી કરી રહ્યા છો.